કોળી સમાજના આગેવાનો દ્વારા બોટાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ભાવનગરના બાળકનું જે બોટાદ ખાતે આવેલી એચઆરડી ગારડી, તુરખા ગામની એચઆરડી ગારડીમાં એક મહિના અગાઉ જે હત્યા થઈ છે કે મૃત્યુ થયું છે તે મામલે સચોટ તપાસ કરવામાં આવે અને આ ઘટનામાં જે સંડોવાયેલા હોય તેની સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. કોળી સમાજના આગેવાનોના એવા આરોપ છે કે પોલીસ દ્વારા એક મહિનાથી કોઈપણ પ્રકારની યોગ્ય તપાસ કરવામાં નથી આવી રહી અને આ મામલે તેમણે હવે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ અને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર Koli Samaj લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. કોળી સમાજના આગેવાનો દ્વારા બોટાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. જે આવેદનપત્રમાં bhavnagar જિલ્લાનો જે વિદ્યાર્થી છે વિક્રમભાઈ બાવળિયા, 14 વર્ષની વય ધરાવતા વિદ્યાર્થી બોટાદની એચઆરડી ગારડી નામની સ્કૂલમાં અભ્યાસ કરતા હોવાની વિગત સામે આવી છે. ત્યારે થોડાક સમય પહેલાં તેનું રહસ્યમય હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. જે કે આ ઘટનામાં આ બાળકની હત્યા થઈ છે કે પછી તેનું કુદરતી મૃત્યુ થયું છે તે મામલે આજ દિન સુધી સચોટ કોઈ કારણ સામે આવ્યું નથી. આ ઘટનાને લઈને સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા બોટાદ જિલ્લા કલેક્ટર કચેરીને આવેદનપત્ર પાઠવીને આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવાની માંગ કરી છે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે આ ઘટનામાં જે કોઈ પણ સંડોવાયેલા હોય, જે કોઈ પણ જવાબદાર હોય તેમની સામે કડક પગલાં લેવામાં આવે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે કોળી સમાજના આગેવાન રમેશ રાજપરા તે સાંભળી લો.
સામાજિક આગેવાન અને સમસ્ત ઠાકોર કોળી એકતા સમિતિ કન્વીનર.
રમેશભાઈ, આજે કલેક્ટરને આવેદન આપ્યું છે, શું વિગત શું છે?
કલેક્ટરને આવેદન એટલા માટે આપવામાં આવ્યું છે કે કોળી સમાજના દીકરાઓ ઉપર વારંવાર આવી રીતે ઘટના બને છે. હજે પશ્ચિમની ઘટનાની સહી સુકાણી નથી, ત્યાં જ આ બીજી ઘટના બની છે. તમે સમજો કે કેમ કોળીના દીકરાઓ સાથે જ આવી રીતે થાય છે, પાછો કોઈ ન્યાય મળતો નથી. ત્યારે ભરતભાઈ, એમના વિક્રમભાઈના પપ્પા ભરતભાઈ 1.5 મહિનાથી સતત ને સતત આખે આખા પ્રશાસન સામે ન્યાય માટે બુહાર લગાઈ રહી છે, પણ ક્યાંક ને ક્યાંક તપાસના નામે ડીંડક ચલાવવામાં આવતું હોય એવું લાગે છે. ત્યારે આજે સમગ્ર અમારી ટીમ, મુકેશભાઈ રાજપરા હોય, પરસોત્તમભાઈ રાઠોડ હોય અને આખી અમારી ટીમ સાથે ભરતભાઈને ન્યાય માટે અમે કલેક્ટરને આવેદન આપી અને એ બાબતની ચોક્કસાઈથી તપાસ થાય અને જે કોઈ દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપી અને એસપી એમના દ્વારા એસપી સાહેબને પણ અમે જાણ કરી છે કે ભાઈ તાત્કાલિક અસરથી આની તપાસ થાય અને અમારા જે વિક્રમભાઈની હત્યા થઈ છે એનો યોગ્ય ન્યાય મળે એવી અમારી લાગણી અને માંગણી છે. જો ટૂંક સમયમાં એક વીકમાં જો આની યોગ્ય ન્યાય અને યોગ્ય તપાસ નહીં થાય તો આ સમિતિ અને એમના પરિવાર દ્વારા અહીંયા ધરણા પ્રદર્શન કરવાનું અમે અહીંથી જાહેર કરીએ છીએ.
આપે સાંભળ્યા હતા કોળી સમાજના આગેવાન રમેશ રાજપરા. તેમણે આ મામલે બોટાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જે 14 વર્ષના બાળકનું મૃત્યુનું સાચું કારણ શું છે, તેની હત્યા થઈ છે કે કુદરતી મૃત્યુ થયું છે, તે મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તેવી માંગ કરી છે. સાથે જ તેમણે પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. આ ઘટનાને એક મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે, છતાં પણ કોઈ સચોટ કારણ બહાર ન આવતા હવે કોળી સમાજ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે અને આગામી સમયમાં ઉપવાસ આંદોલન તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.